નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર ત્રણ એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર એકના દાખલા નંબર જોઈએ તો વિદ્યાર્થી મિત્રો ચાર, પાંચ અને છ આની આજે આપણે ચર્ચા કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષાની અંદર જેમાં પણ સ્ટાન્ડર્ડવાળા અને બેઝિકવાળા બંને માટે ખાસ કરીને અગત્યના દાખલા છે. દાખલા બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલા છે અગાઉના વર્ષોની અંદર, તો ખાસ કરીને ધ્યાન આપજો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સાથે સાથે બાજુમાં બેલ આઇકન આપેલું હશે જે દબી દેજો, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર એકનો દાખલા નંબર ચાર. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો અગત્યની માહિતી એ છે કે ભાગ અગિયારની અંદર આપણે આ દાખલાનો સમાવેશ લીધો છે. તો અહીં તમને આપેલો દાખલો છે ને એ માર્ચ બે હજાર બાવીસમાં સ્ટાન્ડર્ડના પરીક્ષાના પેપરની અંદર એને પૂછાઈ ગયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને આપેલી રકમ જુઓ તો કે ઝીરો પોઈન્ટ બે એક્સ પ્લસ ઝીરો પોઈન્ટ ત્રણ વાય બરાબર એક પોઈન્ટ ત્રણ અને બીજી રકમ તમને એટલે કે સમીકરણ નંબર બે ની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ ચાર એક્સ પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ વાય બરાબર બે પોઈન્ટ ત્રણ તમને રકમ આપેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણી વખતે આ દાખલાઓની અંદર ઘણા બધા ફેરફારો કરીને તમને લોકોને પૂછતા હોય છે, તો તમે લોકો કામ કઈ રીતે લેશો? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે લોકો સામાન્ય રીતે શું કરો તો કે આપણે નાના ધોરણમાં જે શીખ્યા હોય કે પોઈન્ટ વાળી રકમ આવે તો આપણે એના છેદમાં દસ લઈ આવશું. રેડી, આ રીતે કામ કરતા હોય. પરંતુ આપણે સરળતાથી એક બાબત યાદ રાખીએ કે પોઈન્ટ પછી આપેલી રકમ એક છે, એટલે કે એક અંક આપેલો છે, તો આપણે એને આપેલા સમીકરણોને દસ વડે ગુણી દઈએ. તો સિમ્પલ આપણે શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કે અહીંયા આપેલા સમીકરણોને આપેલા સમીકરણને દસ વડે ગુણતા વડે ગુણતા ચાલો, તો આપણે દસ વડે ગુણશું તો આપણને સમીકરણ કેવા મળી જશે? તો કે બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર તેર. આ તમારા માટે સમીકરણ નંબર એક. સેકન્ડ સમીકરણ આપણે બનાવીએ તો ચાર એક્સ પ્લસ પાંચ વાય બરાબર ત્રેવીસ, સમીકરણ નંબર બે. સમીકરણ એક અને સમીકરણ બે મળી ગયું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આદેશની રીતે કામ કરવાનું છે એટલા માટે આપણે લોકો સમીકરણ એક માંથી આપણે એક્સ ને કરતા બનાવી લઈએ. તો અહીં આપણે સમીકરણ નંબર એક માંથી એક્સ ને કરતા બનાવશું તો સમીકરણ એક માંથી એક માંથી એક્સ બરાબર તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે ની કિંમત સમીકરણ બે માં મૂકતા.
ચાલો, તો સમીકરણ બે જ્યાં દેખાય છે એમાં એક્સ ના સ્થાન ઉપર, એટલે કે આપેલું સમીકરણ બે છે એમાં એક્સ ના સ્થાન ઉપર તમારે લોકોએ તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે આ કિંમત તમારે ત્યાં મૂકવાની છે. તો આપણે શું કરશું અહીંયા? તો કે જે સમીકરણ આપેલું છે આપણને એ આપણે લખીએ તો કે ચાર મોટો કૌંસ રેડી પ્લસ પાંચ વાય બરાબર કેટલા થઈ ગયા? ત્રેવીસ. ચાલો હવે આપણે આ કિંમત અંદર એડ કરી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો આપણે કિંમત એડ કરીએ તો તેર માઇનસ ત્રણ વાય છેદમાં કેટલા આવશે? બે. ચાલો હવે શું કરશું? તો કે આ ચારનો ગુણાકાર તેર સાથે થશે, આ ચારનો ગુણાકાર ત્રણ વાય સાથે થશે, આ બેનો ગુણાકાર પાંચ વાય સાથે થશે અને આ બેનો ગુણાકાર ત્રેવીસ સાથે થશે. રેડી? ચાલો આપણે કામ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ગુણાકારની પ્રોસેસમાં જોઈએ તો કે આ રીતે પણ તમે કામ કરી શકો, આ રીતે પણ તમને લોકોને જવાબ મળશે અને અહીંયા ભાગ ઉડાડીને તમે કામ કરવા માંગતા હોય તો એ રીતે પણ તમને લોકોને જવાબ મળે. સરળતા કેમાં રહે? તો કે વિદ્યાર્થી મિત્રો પ્રત્યેક દાખલાને યાદ કરવા કરતા માત્ર ને માત્ર એક ફોર્મેટ લાઈન ઉપર તમે કામ કરી નાખો, એટલે કે આ પ્રકારનું એક કામ કરી નાખો તો નબળા વિદ્યાર્થીઓને દાખલો ન આવડે ને એવું તો બને જ નહીં. નબળા વિદ્યાર્થીઓને આ દાખલો આવડી જાય. જો જે વિદ્યાર્થી મિત્રો અહીંયા ભાગ ઉડાડવા માંગતા હોય ભાગ ઉડાડી શકો, ભાગ ઉડાડવા ન માંગતા હોય ડાયરેક્ટ કામ કરી શકો. તો ખાસ કરીને ધ્યાન આપો. ચાલો આપણે ભાગ ઉડાડ્યા વગરનું કામ કરવાનું છે કે જેથી તમને ખ્યાલ આવી જાય કે દાખલામાં તમારું જો સાદુરૂપ તમને નથી આવડતું તો જ દાખલો ખોટો પડે, બાકી ગણિતના તમામે તમામ પ્રક્રિયાઓ જે થાય છે, મતલબના સ્ટેપનું કામ છે એ તમને ખબર હોય તો દાખલો ગમે તે પોઝિશનમાં હોય તમારો દાખલો સાચો જ પડે. ચાલો તેર ચોક કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા બાવન થઈ ગયા, માઇનસ કેટલા થઈ ગયા? તો કે ચાર તેરીને બાર વાય થઈ ગયા. રેડી? પ્લસ કરીને કેટલા આવશે? તો કે પાંચ દુ દસ વાય થઈ જશે અને અહીંયા કેટલા થઈ ગયા? ત્રેવીસ દુ છેતાલીસ. રેડી? અને તમે જો ઇનકેસ ભાગ ઉડાડી દો ને તો તમારા લોકોને એ જ રીતે કામ કરવાનું થાય. બાવન ક્યાં જશે? પેલી બાજુ જશે. તો અહીંયા છેતાલીસ માઇનસ કેટલા થઈ ગયા? બાવન મળી ગયા. વિદ્યાર્થી મિત્રો અહીં આપેલા પદો જે છે એ પદોની નિશાની જોવો કેવી છે? વિરુદ્ધ છે. વિરુદ્ધ હોય તો શું થાય? બાદબાકી થાય. તો મોટા પદમાંથી નાનું પદ બાદ થશે તો બારમાંથી દસ જાય એટલે ટુ વાય વધ્યું. જવાબને મોટા પદની નિશાની એટલે કેવું થઈ જશે? માઇનસ. એ જ પ્રકારે આ બાજુએ બરાબરની જમણી બાજુએ બાવન કેવા છે? માઇનસ. છેતાલીસ કેવા છે? પ્લસ. વિરુદ્ધ નિશાની એટલે શું થાય? બાદબાકી. બાવનમાંથી છેતાલીસ બાદ થશે વિદ્યાર્થી મિત્રો તો આપણને કેટલા મળી ગયા? છ. મોટા પદની નિશાની એટલે કેવા? માઇનસ. તો વાય બરાબર વિદ્યાર્થી મિત્રો માઇનસ છ ના છેદમાં માઇનસ બે બરાબર આપણે ભાગ ઉડાડતા આપણને જવાબ કેટલો મળે છે? ત્રણ મળે છે. આ રીતે કામ થશે. જવાબ તો એમાં પણ તમને લોકોને મળવાનો જ છે. ચાલો હવે શું કરશું? તો કે વાય ની કિંમત વાય ની કિંમત સમીકરણ એકમાંથી કર્તા બનાવ્યો એટલે એકમાં મૂકતા, એકમાં મૂકતા. ચાલો એકમાં મૂકશો એટલે એક્સ બરાબર કેટલો થઈ ગયો? તો કે તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે. એમાં આપણે વાયની કિંમત મૂકી દઈએ તો તેર માઇનસ ત્રણ કૌંસમાં છેદમાં કેટલા? બે થઈ જશે. તો અહીંયા આપણે વાય બરાબર કેટલા મૂકવાના છે વિદ્યાર્થી મિત્રો? તો કે વાય બરાબર આપણે અંદર મૂક્યા ત્રણ. ચાલો હવે આપણે વાય બરાબર ત્રણ મૂક્યા તો અહીંયા શું થઈ ગયું? તેર માઇનસ ત્રણ તેરી કેટલા થયા? નવ, છેદમાં કેટલા? બે. તો તેર માંથી નવ જાય એટલે કેટલા વધ્યા? ચાર ના છેદમાં બે. તો એક્સ બરાબર મૂલ્ય આપણને કેટલું મળી ગયું? બે મળ્યા. તો આમ ઉકેલ, આમ ઉકેલ એક્સ અલ્પવિરામ વાય કૌંસમાં બે અલ્પવિરામ ત્રણ મળે. આમ ઉકેલ કેટલો મળે છે? બે અલ્પવિરામ ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, માર્ચ બે હજાર બાવીસમાં સ્ટાન્ડર્ડની પરીક્ષાની અંદર આ દાખલો પૂછાઈ ગયેલો છે, તો ફરજિયાત આપણે લોકો કરીને જવો જરૂરી છે. આપણે માર્ચ બે હજાર પચીસની અંદર એક્ઝામ આવશે તો એ ફરજિયાત પરીક્ષા માટે આપણે લોકોએ દાખલા તૈયાર કરવા જરૂરી છે, ખાસ કરીને ધ્યાનમાં રાખજો. ચાલો નેક્સ્ટ દાખલા ઉપર આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે દાખલાને આપણે ડન કરી દીધો છે અને દાખલાને ડન કરી અને નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. વાહ, મસ્ત દાખલો આપેલો છે વિદ્યાર્થી મિત્રો. આ પણ દાખલો કેમાં પૂછાયેલો છે? જુઓ, માર્ચ બે હજાર બાવીસમાં બેઝિકની પરીક્ષાની અંદર, એટલે કે જે લોકોએ બેઝિક લખેલું છે અને એ લોકો એક્ઝામ આપે છે તો એના પેપરની અંદર તમને લોકોને જે દાખલો પૂછાણો હતો એ દાખલો તમને આ પ્રકારનો અને આ જ દાખલો હતો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ, વર્ગમૂળ બે એક્સ પ્લસ વર્ગમૂળ ત્રણ વાય બરાબર ઝીરો અને વર્ગમૂળ ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળ આઠ વાય બરાબર તમને ઝીરો આપેલું છે. તો હાલો ચાલો આની અંદર કઈ રીતે કામ કરશું? તો કે અહીંયા તમને સહેલું લાગતું સમીકરણ કયું છે? મારા માટે તો બીજું સમીકરણ સહેલું સમીકરણ છે. શા માટે? તો કે એની અંદર માઇનસ આપેલું છે. જો હું એમાંથી એક્સ ને કર્તા બનાવું તો એની કિંમત છે એનું મૂલ્ય કેવું થઈ જશે? તો કે પ્લસમાં મળી જશે. તો મારા માટે સહેલું સમીકરણ કયું થયું? સમીકરણ બે. તો ચાલો સમીકરણ આપેલું જે સમીકરણ છે એમાં સમીકરણ બે ને લઈને જ કામ કરીએ. તો કે સમીકરણ બે માંથી સમીકરણ બે માંથી આને આપણે એક નામ આપી દેશું, આને આપણે બે નામ આપી દેશું. ચાલો સમીકરણ બે માંથી એક્સ બરાબર વર્ગમૂળ આઠ વાય છેદમાં વર્ગમૂળ ત્રણની કિંમત સમીકરણ એકમાં મૂકતા એકમાં મૂકતા. ચાલો તો એકની અંદર કિંમત મૂકીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને ઓલરેડી વર્ગમૂળ બે આપેલા છે. વર્ગમૂળ બે કૌંસની અંદર આપણે કિંમત મૂકશું પ્લસ વર્ગમૂળ ત્રણ વાય બરાબર શું થઈ ગયા? ઝીરો. આ કિંમત આપણે અંદર ડ્રોપ કરાવીએ તો અંદર ડ્રોપ કરાવીએ તો કિંમત કઈ થઈ જશે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોની કિંમત જે છે વર્ગમૂળ આઠ વાય છેદમાં વર્ગમૂળ ત્રણ. ચાલો, જે પેટર્નમાં તમને લોકોને શીખવાડેલું છે એ જ પેટર્ન પ્રમાણે કામ કરો એટલે ક્યારેય પ્રોબ્લેમ નહીં આવે. તો કે અહીંયા વર્ગમૂળ બે નો ગુણાકાર ક્યાં થાય? તો કે અહીંયા થાય. ચાલો, વર્ગમૂળ ત્રણ નો ગુણાકાર ક્યાં થાય? તો કે આની સાથે થાય અને પછી તો કે આની સાથે થાય, આ બે સાથે થશે. રેડી? ચાલો, તો એ પ્રમાણે આપણે લોકો અહીંયા કામ સ્ટાર્ટ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ આઠ એટલે કેટલા થઈ ગયા? વર્ગમૂળની અંદર સોળ થઈ જશે. સોળ વાય, વચ્ચે પ્લસ આપેલા છે તો પ્લસ. વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ એટલે કેટલા મળી ગયા આપણને વિદ્યાર્થી મિત્રો? તો કે ત્રણ વાય થઈ ગયા, બરાબર કેટલા થઈ ગયા? ઝીરો. હવે અહીંયા ખાસ અગત્યની બાબત આના માટે છે, વર્ગમૂળ સોળ એટલે કેટલા થઈ જાય? ચાર વાય પ્લસ ત્રણ વાય બરાબર કેટલા થઈ ગયા? ઝીરો. તો કે બંનેનો સરવાળો થશે વિદ્યાર્થી મિત્રો, તો કે સાત વાય બરાબર કેટલા થઈ ગયા? ઝીરો. તો વાય ને કરતા બનાવીએ તો અહીંયા શું થઈ ગયું? ઝીરો ના છેદમાં સાત. તો આપણને અહીંયા જવાબ મળે છે વિદ્યાર્થી મિત્રો ઝીરો. રેડી? તો વાય બરાબર આપણને ઝીરો મળી જાય છે. હવે વાય ની કિંમત આપણે લોકો સમીકરણ બે માં મૂકશું, કેમ કે અહીંયા સમીકરણ બે માંથી આપણે કરતા બનાવેલો છે. તો વાય ની કિંમત વાય ની કિંમત સમીકરણ બે માં મૂકતા, વાય ની કિંમત સમીકરણ બે માં મૂકતા તો એક્સ બરાબર શું થઈ ગયું? વર્ગમૂળ આઠ કૌંસની અંદર કિંમત આપણે મૂકવાની છે, છેદમાં કેટલા આવી ગયા? વર્ગમૂળ ત્રણ. તો અહીંયા તમે લોકો કિંમત મૂકશો એટલે કિંમત કઈ આવશે તમારા માટે? તો કે વાય બરાબર આપણને ઝીરો મળેલો છે એટલે અહીંયા આપણે ઝીરો મૂકશું. તો આપણે ઝીરો મૂકીએ તો ઝીરોનો કોઈ પણ સંખ્યા સાથેનો ગુણાકાર વિદ્યાર્થી મિત્રો કેવો થઈ જાય? ઝીરો. તો ઝીરો, અને કોઈ પણ સંખ્યા સાથેનો ભાગાકાર કેવો વિદ્યાર્થી મિત્રો મળે? ઝીરો. તો આમ ઉકેલ આમ ઉકેલ એક્સ અલ્પવિરામ વાય ઝીરો અલ્પવિરામ ઝીરો મળે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, માર્ચ બે હજાર બાવીસમાં બેઝિકના પેપરની અંદર આ દાખલા પૂછાઈ ગયા હતા. માર્ચ બે હજાર ત્રેવીસમાં તમને લોકોને સાથે સાથે તમને લોકોને જે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણના દાખલા આપેલા છે એ દાખલા લોપના દાખલા આદેશની રીતમાં પૂછાઈ ગયેલા હતા. તો આ રીતે તમને અરસપરસ દાખલા પૂછાતા હોય છે. પણ આપણે લોકોએ દાખલાને ગોખવા કરતા તમે એક ફોર્મેટને યાદ રાખવાની કોશિશ કરો કે કઈ પેટર્નથી કામ થાય છે એ તમે જોઈ લ્યો ને, તો આપણે જેટલા દાખલા ગણાવ્યા ને એમાં એક સરખી પેટર્નથી કામ કરેલું છે, તો ક્યારેય તમને લોકોને પ્રોબ્લેમ આ આદેશની રીતમાં આવશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતેનો દાખલો આપેલો હતો. હવે આપણે ત્રીજા નંબરના દાખલા તરફ આગળ વધીએ. તો કે ત્રીજા નંબરના દાખલાની અંદર રકમ તમને કંઈક આ ટાઈપની આપેલી છે. આવી રકમોથી વિદ્યાર્થીઓ ખાસ કરીને ડરતા હોય છે કે આવી રકમ આવી, આ દાખલો આપણને આવડે નહીં. રેડી? એટલે ભાઈ આ જ દાખલો હેલો પડે આપણને, આ જ દાખલો આપણા માટે હેલો પડે. કઈ રીતે કામ કરવાનું છે ચાલો જોઈએ.
તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે છેદ સમાન નથી આપેલા, છેદ સમાન નથી આપેલા તો આપણે લસા લઈને જ કામ કરવું પડશે. લસા સિવાય અહીંયા કોઈ કામ થશે નહીં. તો ચાલો એના માટે આપણે કામ સ્ટાર્ટ કરી દઈએ. તો કે અહીંયા આપણે લસા લેશું. આ ત્રણનો ગુણાકાર ઉપરના ત્રણ એક્સ સાથે થશે, આ બે નો ગુણાકાર ઉપરના માઇનસ પાંચ વાય સાથે થશે અને છેદમાં પરસ્પર બંને પદોનો પણ શું થશે? ગુણાકાર થશે. તો આપણે અહીંયા કામ કરીએ, ત્રણ તેરી તો કે નવ એક્સ માઇનસ પાંચ દો તો કે દસ વાય, છેદમાં કેટલા થઈ ગયા? તો કે છેદમાં મળી ગયા વિદ્યાર્થી મિત્રો આપણને છ. રેડી? હવે આપણે કામ કરીશું તો કે છ આપણને મળી ગયા છે ત્યાં, અને બરાબર કરીને કેટલા આપેલા છે? તો કે બરાબર કરીને આપણને આપેલા છે માઇનસ બે. રેડી? ચાલો હવે શું કરશું? તો કે છ નો ગુણાકાર માઇનસ બે સાથે થઈ જાય એટલે આપણને સમીકરણ કેવું મળી ગયું? તો કે નવ એક્સ માઇનસ દસ વાય બરાબર માઇનસ બાર. સમીકરણ નંબર આપણને એક મળી ગયું. હવે બીજા સમીકરણ માટે કામ કરો તો અહીંયા તમારા બે છે એનો ગુણાકાર એક્સ સાથે થશે, ત્રણ છે એનો ગુણાકાર વાય સાથે થશે, છેદમાં પરસ્પર એકબીજાનો ગુણાકાર થશે. રેડી? ચાલો તો એની કામ કરીએ, એની કામગીરી બતાવી દઉં. તો કે અહીંયા થઈ ગયો વિદ્યાર્થી મિત્રો બે એક્સ પ્લસ ત્રણ વાય છેદમાં કેટલા થઈ ગયા? છ બરાબર અહીંયા તેરના છેદમાં કેટલા છે? છ. અહીંયા વિદ્યાર્થી મિત્રો જુઓ તો કે બરાબરની બંને બાજુએ રહેલા પદોની નિશાનીઓ એટલે કે પદ સમાન છે તો છ છ ઉડી ગયા. તો અહીંયા સમીકરણ બે કંઈક તમને આવું મળ્યું, બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર કેટલા મળી ગયા? તેર. સમીકરણ નંબર કેટલામું થઈ ગયું? બીજું. ચાલો હવે મને એ જણાવો આની અંદર કે સમીકરણ એક અને સમીકરણ બે માંથી સહેલું સમીકરણ કયું છે? તો કે જેના સહગુણકો નાના હોય એ સમીકરણ તમારા માટે સહેલું સમીકરણ છે. તો સમીકરણ બે મારા માટે મને એમ લાગે કે સહેલું સમીકરણ કહેવાય. તમે જો એકમાંથી કરતા બનાવો એક્સ ને અને કિંમત બે માં મૂકો તો પણ જવાબ આવશે, અને તમે બે માંથી કરતા બનાવો એક્સ ને અને એકમાં કિંમત મૂકો તો પણ જવાબ આવશે. તો તમારા માટે અહીંયા સરળતા એમાં રહેવાની છે કે તમે સમીકરણ બે માંથી કરતા બનાવો. તો વિદ્યાર્થી મિત્રો આપણે લોકોએ લખવાની શરૂઆત કરીએ તો એના માટે અહીંયા તમને લોકોને તો કે સમીકરણ બે માંથી એક્સ બરાબર કેટલા લઈ લઈએ? એક્સ બરાબર તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, સમીકરણ એકમાં મૂકી દઈએ. ચાલો તો સમીકરણ એકમાં આપણે કિંમત મૂકશું તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કંઈક આવું થઈ જશે, નવ પછી મોટો કૌંસ માઇનસ દસ વાય બરાબર માઇનસ બાર, આવી રીતેનું થશે. ચાલો એની અંદર આપણે કિંમત મૂકીએ. આ કિંમત આપણે મૂકવાની છે, તો એ કિંમત આપણે મૂકીએ એટલે કેટલા થઈ ગયા? તેર માઇનસ ત્રણ વાય છેદમાં કેટલા થઈ ગયા? બે. તો હવે અહીંયા ગુણાકારની પ્રોસેસ જોઈએ તો નવનો ગુણાકાર તેર સાથે થશે, નવનો ગુણાકાર ત્રણ વાય સાથે થશે એટલે માઇનસ ત્રણ વાય સાથે, બે નો ગુણાકાર માઇનસ દસ વાય સાથે થશે અને બે નો ગુણાકાર માઇનસ બાર વાય સાથે થશે. આ રીતેની પ્રોસેસ થશે. ચાલો તો તેર નવ્વા કેટલા થઈ જાય? એકસો ને સત્તર માઇનસ નવ તેરી કેટલા થઈ ગયા? તો કે સત્યાવીસ વાય માઇનસ દસ દુ કેટલા થઈ ગયા? તો કે વીસ વાય બરાબર બાર દુ કેટલા થઈ ગયા? તો કે માઇનસ ચોવીસ. આ રીતેનું થઈ ગયું. વિદ્યાર્થી મિત્રો અટવાતા નહીં, એક જ પેટર્નથી કામ થયું છે. હજી અગાઉના ભાગના વિડીયો ન જોયા હોય તો જોઈ નાખજો, કેમ કે એક જ પેટર્નથી કામ થાય છે. એક જ પેટર્ન યાદ રાખીને તમારે વારંવાર પ્રેક્ટિસ કરવાની છે, ખોટા પડે જ નહીં દાખલા, આવડી જ જાય. તો આ એકસો સત્તર છે એ પેલી બાજુ જશે, તો અહીંયા ધ્યાન આપો માઇનસ ચોવીસ, અહીંયા કેવા આપેલા હતા? પ્લસ, પેલી બાજુ ગયા કેવા થઈ ગયા? માઇનસ, માઇનસ એકસો સત્તર થઈ ગયું. ચાલો આ બંને પદોની નિશાની જોવો. આ બંને પદોની નિશાની કેવી આપેલી છે? બંને પદોની નિશાની સમાન છે. સમાન હોય તો શું થાય? તો કે સમાન હોય એટલે સરવાળો જ થાય. ચાલો તો વીસ અને સત્યાવીસ નો સરવાળો કર્યો, કેટલો થઈ ગયો? માઇનસ સુડતાલીસ વાય થઈ ગયો. વિદ્યાર્થી મિત્રો જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ. રેડી? ચાલો અહીંયા જુઓ, બરાબરની જમણી બાજુએ આ બંનેનો આપણે સરવાળો કરીએ તો સાત ને ચાર અગિયાર, અગિયાર નો એક વિધા પડી એક, એક ને એટલે બે ને એક, ત્રણ ને એક ચાર, તો અહીંયા એકતાલીસ એટલે એકસો ને એકતાલીસ, મોટા પદની નિશાની એટલે માઇનસ. વાય ને કરતા બનાવો તો માઇનસ એકસો એકતાલીસ ના છેદમાં માઇનસ સુડતાલીસ થઈ જશે વિદ્યાર્થી મિત્રો. ચાલો ભાગ ઉડાડવાની પ્રોસેસ કરીએ તો અહીંયા ભાગ કઈ રીતેનું કામ કરશે? તો કે અહીંયા તમને લોકોને જે ચાવી આપેલી છે એ પ્રમાણે કામ કરીએ તો ચાર ને એક પાંચ ને એક છ, છ છે એ ત્રણના ઘડિયામાં આવે એટલે ત્રણ વડે નિશેષ ભાંગી શકાય. રેડી? તો અહીંયા સુડતાલીસ વાળો ભાગ, કેમ કે સુડતાલીસ પાછી અવિભાજ્ય સંખ્યા છે એટલે ટેન્શન આપણને એ વધારે આવી જાય, તો અહીંયા એ ધ્યાન રાખજો. ચાલો તો સુડતાલીસ તેરી એ ભાગ ચાલી જાય છે, તો અહીંયા વાય બરાબર કેટલા મળી જાય આપણને? ત્રણ. હવે વાય ની કિંમત સમીકરણ નંબર બે માંથી આપણે કરતા બનાવ્યો હતો એટલે બે માં મૂકી દેતા, તો વાય ની કિંમત વાય ની કિંમત સમીકરણ બે માં મૂકતા, તો વાય ની કિંમત આપણે સમીકરણ બે માં મૂકીએ તો એક્સ બરાબર તેર માઇનસ ત્રણ કૌંસ છેદમાં કેટલા થઈ ગયા? બે. વાય બરાબર આપણી કિંમત કેટલી આવેલી છે? તો કે વાય બરાબર આપણને કિંમત મળેલી છે ત્રણ. તો એ ત્રણની કિંમત છે એ આપણે લોકો ત્યાં મૂકી દઈએ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો થઈ ગયો તેર માઇનસ ત્રણ તેરી નવ ના છેદમાં બે, તો તેર માઇનસ નવ કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? તો કે આપણને મળી ગયા ચાર, ચારના છેદમાં બે, તો આપણે ભાગ ઉડાડતા આપણને કેટલા મળ્યા? બે. તો અહીંયા એક્સ બરાબર વેલ્યુ છે આપણને બે મળી જાય છે. તો આપણે નીચે જવાબ લખી નાખીએ કે આમ ઉકેલ એક્સ અલ્પવિરામ વાય બે અલ્પવિરામ ત્રણ મળે. આ રીતે આપણે જવાબ મેળવવાનો છે. એક તમારે લોકોએ ખાસ અગત્યની બાબત છે ને, ઉપરનો ભાગ છે કે સાદુરૂપ તે તમે અટવાતા નહીં. સાદુરૂપમાં અટવાઈ ગયા એ વિદ્યાર્થીઓ ખાસ દાખલો ગણી શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાની અંદરની બાબત એટલી હતી જેને આપણે ડન કરી દીધો અને એટલે સુધીની બાબત તમને લોકોને આપેલી હતી. તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્ર સાથે ચોક્કસથી વિડીયોને શેર કરો. હવે મળશું વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર બે સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.